અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લેવા માટે આવ્યા છે. આની પહેલાં એક બોટલ લઈ ગયા હતા ને, અને આ બીજી લેવા માટે આવ્યા છે.
હા. હમ.
તો શું તકલીફ હતી એને લેવા માટે આવ્યા અને કેને તકલીફ હતી? તમારું નામ?
મારા મારું નામ વિશાલ ભટ્ટ છે અને મારા ગામ માણાવદર હોમ, અત્યારે રાજકોટ હાલ.
હા, ગામ? હા, તો શું તકલીફ હતી ને કેના માટે લઈ ગયા?
એને કેન્સર હતું, પછી એને ઓપરેશન કરાવ્યું છે.
હા,
પછી આ તો આગળ જતાં કાંઈ પ્રોબ્લેમ ન થાય એના માટેનું.
હા, અત્યારે ચાલુ છે. એક બોટલ પૂરી કરી.
હા, અત્યારે ચાલુ છે, એક બોટલ પૂરી કરી.
હવે આ બોટલ પીધી એમાં શરીરમાં ફરક શું લાગે? થાક લાગે કે એવું કંઈ નથી લાગતું?
શરીરમાં ના ના, એવું કાંઈ નથી લાગતું.
રેડી? હાવ કમ્પ્લીટ?
રેડી, હા, હા.
પહેલાં એવું લાગતું ઓપરેશન પહેલાં, તો એમાં ફરક થયો ને ટૂંકમાં?
હા, ફરક થયો. અને શેક હતો, શેક લીધા પછી જે ગરમ પીડા હોય ને, એ ચામડીમાં તકલીફ હોય એમાં પચાસ ટકા રાહત છે.
હા, પચાસ ટકા રાહત છે એમાં, જે ગરમ પૈડા શેક લીધા એમાં ટૂંકમાં એક જ મહિનામાં પચાસ ટકાની રાહત છે એને.
રાહત છે. હમ. હા, એમાં. હા, રાહત છે.
પાછું જોઈએ આવતા મહિને, બરાબર છે?
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો, આ કરાય?
હા, ના ના, સો ટકા કરાય.
તમારે ફાયદો થયો તમારા પપ્પાને એટલે કયો છે ને?
હા, ફાયદો થયો છે. હા હા હા.
જય દ્વારકાધીશ.